નજીકથી બોલવું પડશે ને, વાંધો નહીં.
આજરોજ સરકારી વિજ્ઞાન વાણિજ્ય કોલેજ આહવા અને સરકારી વિજ્ઞાન કોલેજ આહવા તથા રોજગાર કચેરી આહવા દ્વારા સંયુક્ત ઉપક્રમે આ વિદ્યાર્થી માટે રોજગાર મેળોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારી બંને કોલેજના ટીવાય બીએ, બીએસસીના તમામ વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને અમારા પ્લેસમેન્ટ સેલ વતી, બંને કોલેજ વતી જેમને જે કંપનીને અમે નિમંત્રણ આપ્યું છે તે કંપનીઓ ચાર પાંચ કંપનીઓ છે. એલઆઈસી છે, અંબિકા હળદર ફાર્મ છે અને રોજગાર કચેરી દ્વારા અલગ અલગ જે સાપુતારા હોટલ મેનેજમેન્ટ, એમને પણ નિમંત્રણ આપેલું છે. અને આ એક અમારો એક જિલ્લા લેવલનો મોટો આ પ્લેસમેન્ટ ફેર છે, એટલે જેથી કરીને જે સરકારનો ઉદ્દેશ્ય છે કે ઘર આંગણે એમને રોજીરોટી મળી શકે ભણતરની સાથે સાથે, એટલે એમને રોજીરોટી મળી શકે, એમના સ્કિલ મુજબ મળી શકે, એ પ્રમાણેનો અમારો આ એક મોટો રોજગાર મેળોનું આયોજન કરવામાં આવેલું છે.
પ્રિન્સિપલ કે હું યાર.
મારું નામ દેવરે જયશ્રીબેન પ્રવીણભાઈ છે. હું ટીવાય બીકોમમાં અભ્યાસ કરું છું. આજ રોજ સરકારી ગવર્મેન્ટ કોલેજ આર્ટ્સ અને કોમર્સના શાખા દ્વારા ઉપક્રમ તો તમામ વિદ્યાર્થીઓને ભેગા મળીને રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંબિકા હલ્દી ફાર્મ અને રોજગારીના બીજા સાયબર ક્રાઇમ અને બીજા પણ કંપનીઓ જોડાઈ. તેમાં મેં એલઆઈસીમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે અને જેમાં મારી પસંદગી પણ થઈ છે. હું ખૂબ ખુશ છું અને બધા તમામ જ રોજગારીઓને, તમામ યુવાઓને હું કહેવા માગું છું કે તમે પણ આ રોજગારીઓમાં જોડાઓ અને તમે રોજગારી મેળવો.